Everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 10:30 ને જો 10:30માં જે આપણે સવાર સવારમાં આજે રસોડામાં આવી ગયા છે ને જલ્દી જલ્દી છે ને બધી રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બાજુ છે ને કુકરમાં શું બનાવ્યું છે? ગુવારનું શાક.
ગુવારનું શાક.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો સોનલ આ બાજુ ખમણે વઘારવાની છે ને ગુવારનું શાક બનાવ્યું. તો બપોરે શું જમવામાં બનાવવાનું છે?
બપોરે જો દાળ ભાત થઈ ગયા અને ગુવાનું શાક અને હવે આ ખમણ વઘારવાના છે અને રસ.
રસ એવું છે.
આ છે મોરડિયાનો રસ છે.
તો જો આજે અમે છે ને ઘરે મોરડિયાનો રસ લેવા છે. સોનલ જો રહોડામાં સંપલ પહેરીને આટા મારે છે, એને કાંઈ ખબર પડતી નથી. જો રહોડામાં સંપલ પહેરીને આટા કોણ મારે?
હું મારું છું, હું મારું છું.
હે, જો આ રહોડામાં સંપલ પહેરીને આટા મારે છે. કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવશે કે રસોડામાં સંપલ પહેરીને આટા ન મારે ને એવું બધું, હે ને?
એ બધી વાત હાચી, પણ પગ દુખે છે, શું કરું તો?
તો જો એમાં એવું છે કે છે ને અત્યારે સોનલના પગ દુખે છે, એટલે પાણી નીચેની દુખતી હોય ને એટલે ડૉક્ટરે કીધું કે પોસા સંપલ ઘરમાં પહેરીને તમે હાલો એટલે પાણી ન દુખે.
પાણી દુખે છે એટલે ચશ્મા પહેરવાના ડોક્ટરે કીધા.
અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો ને આવી જ રીતે કોમેન્ટ કરતા રહ્યો એટલે તમારી સાથે ને મારી સાથે આપણે એકાબીજા સાથે વાત કરી શકીએ એમ. બીજું તો કાંઈ નહીં. તો જો સવારના બ્રેકફાસ્ટમાં આજે આપણે છે ને પ્રોટીન શેક પીવાનો છે, આજે કાંઈ ખાવાનું નથી. અને આજે આપણી ઘરે આવ્યા છે મહેમાન મારા મોટા બા અને બાપુજી, તો એનું આપણે બપોરે જમવા માટે એટલા બધું, હા બા દાદા આવ્યા છે એટલે આપણે ઘરે લાવ્યા છીએ ખમણ ને રસ ને એવું. તો હાલો આપણે એને મળી લઈ. તો પહેલાં હજી આપણો બ્રેકફાસ્ટ બાકી છે તો બ્રેકફાસ્ટ કરી લઈ, પછી મળી જાય. તો જો આ બાજુ સોનલ આપણા બ્રેકફાસ્ટમાં જે પ્રોટીન શેક બનાવવાનું છે ને એ બનાવવાનું ચાલુ કરી દઈએ. રહોડામાં પાણી પીવા આવ્યો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજનો પ્લાન?
આજનો પ્લાન કાંઈ નથી, એવું નવીન.
કાંઈ નથી. નાસ્તો કરી લીધો?
નાસ્તો ક્યારનો કરી લીધો.
નાસ્તો જો રોહિતે આજે બહુ જલ્દી કરી લીધો છે ને આપણે થોડુંક લેટ થઈ ગયું છે આજે.
આજે 21 મે આતંકવાદી વિરોધી દિવસ છે આજે.
આમ તો રોજે દિવસ દિવસ તું લઈને આવી તો રોજે કાંક ને કાંક દિવસ હોય. આજ આપણે ખમણ દિવસ છે.
આતંક
હે,
હોય ઈ તને કહું ને,
આ શું છે આતંકવાદી દિવસમાં?
કાંઈ નહીં, આતંકવાદી વિરોધી પ્રવૃત્તિ થતી હોય એને જાગૃતિ કરવાનું કે યુવાનો એ તરફ ન વળે ને એમ.
એવું છે. તો જો એવો દિવસ છે. રોહિતભાઈ પાસે મેં કીધું હતું ને કાલે કાંક ને કાંક નવો દિવસ હોય. તો જો હવે પ્રોટીન શેકમાં ચટણી ને એવું કોણ નાખશે?
નાખતી નથી, મારે બનાવવું છે.
તો શું બનાવવું છે?
શેક બનાવવાનો.
તો જો ભાઈને ખમણ ખાવા હતા ને એટલે રસોડામાં આવી ગયો હે ને, પાણી પીવા આવ્યો ને ખમણ ખાઈ લીધા.
પાણી પીવા આવ્યો તો ગરમી કેટલી હે.
તો જો હવે આપણો શેક રેડી થાય છે. શેક રેડી થાય ને ત્યાં જો આ બાજુ મમ્મી જો સવાર સવારમાં થોડા થોડા આવી ગયા છે, તો મમ્મીને મળી લઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય
કયો
શું છે
શ્રી
કયો તમ તાર
તમારે?
કૃષ્ણ.
શું છે?
કયો
11 વાગે શેક પીવો, બપોરે આ રોટલી ટાણું થાય એમ.
તો રોહિત હજી 10 વાગે ઓલું વઘારિયા ચા ખાતો. ઓય ઘડીક ખેમ ઘડીક ખેમ જો આ હે તોય અમે બપોરે ખાઈ લેવું ને અમે એમ ક્યાં કહીએ છીએ કે અમને 12 વાગે તમે જમવાનું જો.
ઈ કે ખાઈ જ રહ્યો છે, ઈ ખાઈ રહ્યો છે, ઈ ખાઈ રહ્યો છે. તો
અમે જેમ કહીએ છીએ 1-1:30 વાગે જો, તારે 12 વાગે જોઈએ છે.
છે.
મને નો દે તોય અસડો
તો પછી એક દોઢ
હે, જો આને ન દે તો હાલે.
હે, માર ખાઈ લેવાના.
તમારે લોકોને નવરું થવું હોય ને જલ્દી એટલે તમે વહેલા બિહારો છો.
ઈ તો એમ જ હોય ને, પછી ને 2:30 વાગે એમ થાય ને,
એમ નથી, અમે સવારમાં 7:30માં રોટલી ને ચા ખાઈ
તો હા
એટલે 12 વાગ્યે જોઈ.
લીધી હોય તો પછી ભૂખ લાગે ને.
એમ અમે 7 વાગ્યામાં ઉઠી જાવ, પણ શરીર વધી જાય તેની કસરત તો કરવી કે નહીં અમારે?
મમ્મીએ શું કીધું છે, હવે છે ને હવાનું ને સીધું બપોરે 11 વાગે ખાઈ લેવાનું, પછી સીધું સીધું સાંજે.
હું તમારે એમ કરવાનું છે?
તમારે એમ, તમારે બધાને હવે એમ કરવાનું છે.
તમે ક્યાં, અમારે એમ બહુ સવારનું ખાવાનું જ નથી હવે,
હવે હવાનું નહીં, 11 વાગે ખાઈ લેવાનું, પછી સીધું સાંજે 6 વાગે વહેલા બે ટાણા જ ખાવાનું, શરીરે ઘટી જાય,
બે ટાણા જ ખાવાનું. પણ બધા લોકો એમ કહે કે સવારનો નાસ્તો છે ને, સવારમાં નાસ્તો કરાય કે મગજ ઉપર બહુ અસર પડે ને ભૂખ્યા પેટ ન રહેવાય ને એવું બધું હોય.
કાંઈ અસર ન થાય. ફ્રૂટ ખાઈ લેવાનું, ફ્રૂટ ખાઈ લેવાનું.
હે, આ ફ્રૂટ ખાઈ લેવું
સવારનો નાસ્તો પછી તો 7 વાગે કે 8 વાગે હોય, 11 11 વાગે ન હોય એમ.
એવું છે.
ભાઈ હવા 11 થાય.
હજી 11 વાગ્યા બહાર છે મમ્મી, હવે 11 થઈ ગયા. તો આજ સોનલે જમવાનું બધું મોડું બનાવ્યું, બ્રેકફાસ્ટ જલ્દી બનાવી નખાય.
હા.
કાલ 7 વાગ્યામાં બનાવી નાખું, 7 વાગ્યામાં ઉઠીને ખાઈ લેશે.
હા તો 7 વાગ્યામાં આપણે કાલે આપણે 5 વાગે ઉઠી જાવ સવારમાં, 5 વાગ્યામાં ઉઠીને યોગા ને એવું બધું કરવા મળશું બસ.
તો
તો ચાલો હવે જલ્દી પ્રોટીન શેક બનાવો એટલે પીને અમે થોડુંક કામ છે એ પતાવવા જાય.
હા, પણ આ ફોન બંધ કરો ત્યાં બસ ચાલુ કરો.
હા એમાં એવું છે, મિક્સર ચાલુ કરવી એટલે ફોનનો અવાજ આવે એટલે આપણે બંધ કરીએ. એટલે પેલા આપણો શેક રેડી થઈ ગયો છે આ બાજુ. અને આજે મોડું થઈ ગયું છે એટલે આપણે અડધો જ પીવું ને અડધો છે ને બપોરે આવી. આપણી ઘરે જે મહેમાન આવ્યા છે ને એને મળાવું, મારા મોટા બા છે. તો જય શ્રી કૃષ્ણ મોટા બા, કેમ છે?
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું હો, સારું.
તો જો મોટા બા ગામડેથી આવ્યા હતા, મહિનો થયો છે મોટા બા આવ્યા એનો
હા, મહિનો થયો.
મહિનો થયો છે. અને એટલે આપણી ઘરે આજે જમવાનું ને એવું કર્યું હતું તો આવ્યા છે. તો ચાલો હવે નીચે જઈને આપણે દાદાને મળીએ. પપ્પા અને દાદા બેઠા છે, તો પપ્પા આ બાજુ બેઠા છે અને આ બાજુ દાદા બેઠા. સીતારામ દાદા. સીતારામ. અને તો આ બાજુ રોહિત સુઈ ગયો છે. હવે જમવાની થોડીક જ વાર છે એટલે જમવાનું બની જાય એટલે બધા એક સાથે જમવા બેસી છે. બપોરના 12:30 ને આપણે જમવા માટે ઘરે આવ્યા છે. જો જમવામાં છે રસ, ખમણ, રોટલી ને ગુવારનું શાક. આ બાજુ પપ્પા, દાદા, રોહિત ને બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા રસ પૂરી થયા છે 5 ને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ જો હજી ફોનમાં વાત ચાલુ છે, હું આવ્યો ને ત્યારનો આ બાજુ ફોનમાં વાત ચાલુ છે ને.
સાંજે ફોન કરો ને ફોન ગોપીને રૂમાડ્યો નહીં જાય.
ચાલો એ પહેલા આપણે છે ને આ બાજુ કિચનમાં શું હાલે છે, તો કિચનમાં જો રોહિત આજ છે ને મોઢામાં ફાફડીને ચા ખાવા બેસી ગયો છે ને આપણે બંધ કરી છે એટલે આપણે ખાવાની નથી, હે ને?
કાલ બે વાર ફોન કર્યો,
તું ન તું કે તું ન ખાય પછી છે.
ચા વધ્યો છે તો ખાઈ લો, તો હાલ ખાઈ લો. તો જો આપણે ચા ખાઈ લઈએ પછી આપણે એક મસ્ત મજાની ગેમ રમવાની છે. હું, મમ્મી, રોહિત અને સોનલ. જો પપ્પા આવી જાય તો પપ્પાને પણ આપણે ગેમમાં એડ કરી લેવું. અને આ બાજુ જો મમ્મી છે ને તરબૂચ સુધારે છે, તો આપણે પેલા તરબૂચ ખાઈએ અને થોડીક ચાને ફાફડી ખાઈએ, પછી આપણે મસ્ત મજાની ગેમ રમવી. તો ગેમમાં શું છે એ તમને પછી કહું, પેલા થોડોક નાસ્તો કરી. તમને ગેમ કહેતા હતા ને, ગેમ રમવા માટે બધા લોકો બેસી ગયા છે અને આ બાજુ જો આ દાંત કાઢે છે ગેમ જોઈ. કેમ દાંત કાઢશો?
ખાઈ ને એમ
હે હે શું છે?
ભૈયા વાળા ગેમ
વસ્તુ જોઈને દાંત આવે છે.
ભૈયા વાળા ગેમ છે, ઘરની બનાવેલી.
તો જો ગેમમાં એવું છે કે ગેમમાં આપણે એટલી બધી શાકભાજી લીધી છે અને બધા લોકોના મોઢે આપણે રૂમાલ બાંધી દેવું અને પછી આપણે એક નામ બોલશું, એમાંથી એક વારમાં વસ્તુ જો સાચી ઉપાડે અને અમે ચારેય લોકો ગેમમાં ભાગ લેવાના છે, તો કોણ સૌથી વધારે સાસુ પડે છે એને અમે વિજેતા જાહેર કરશું. તો જો આ બાજુ રોહિત અને મમ્મી બે ગયા છે, તો મમ્મી હવે રોહિતને રૂમાલ બાંધશે અને આપણે ડીશને છે ને પછી ફેરવી નાખશું.
તમારે જેમ પછી કરવું.
આ અંદર જે વસ્તુ હશે ને એ બધી ફેરવી નાખશું. દેખાતું નથી ને?
નહીં નહીં, ઓલો તમ તાર કરવું જ કે.
આ કેટલા છે?
કેટલા? 5.
હે?
5.
5 છે.
હા.
સારું, હાલ દેખાતું નથી ને નીચેથી? હા.
નહીં, નહીં, નહીં.
ઘણા વડું.
તો જો હવે એટલી બધી વસ્તુ છે, હવે આમાંથી આપણે બધું વસ્તુ ફેરવી નાખવી અને હવે આપણે રોહિતને કોઈ પણ એક વસ્તુ ઉસકવાની કહી. તો ચાલો, સૌથી પહેલા છે ને લીંબુ ઉસકવાનું છે તારે.
લીંબુ.
હા, અને એક જ ટ્રાય મળશે. એક ટ્રાયમાં જો ઉપાડી લે ને એટલે ખોટું. તો જો રોહિતે લીંબુ તો ઉપાડી લીધું છે, રાઈટ. હવે બીજી વસ્તુ આપણે એને કહી, તો બીજી વસ્તુ ડુંગળી ઉપાડવાની છે.
ડુંગળી.
તો રોહિતને મને એવું લાગે છે આંખમાં મમ્મી દેખાતું હશે એવું લાગે છે.
દેખાતું નથી, ખબર પડી જ જાય ને.
એવું છે.
હા.
તો હવે આ છે ને બટેકું ઉપાડવાનું છે.
બટેકું. આમાં સૌથી વધારે ભારે હશે એ બટેકું. બટેકું.
આના તો મમ્મી બધા હાસા પડે છે. હે?
તારે હસસ પડશે.
એવું છે.
હા.
તો જો આ ત્રણ થયા, ત્રણે ત્રણ હાસા થયા રોહિતભાઈના.
થયા હો મારા.
તો હવે લાસ્ટમાં છે ને અખરોટ ઉપાડવાનો છે.
અખરોટ.
શાકભાજીમાં
ડુંગળી છે ઈ ખોટું. હાલો, હવે એક ઉતાવળમાં કાંઈ નહીં દેખાતું હોય છે મને એવું લાગે નીચેથી.
ઉતાવળમાં થઈ ગયું. તો સાચું પડે.
નથી દેખાતું. તો લાસ્ટ હવે છે ને તારે શું ઉચકવાનું છે ખબર?
હા.
છેલ્લી ટ્રાય છે એટલે તારે હવે છે ને લસણ ઉચકવાનું છે, લસણ.
લસણ.
એ જો આને એક આ આ 5 ટ્રાય થઈ ગઈ.
5 ટ્રાય થઈ ગઈ.
રોય ત્રણ, હું ચાર.
ચાર, એક જ.
આ ચાર હાસું પડ્યું. તો હવે છે ને નેક્સ્ટ વારી આપણે મમ્મીની લેવું અને મમ્મીને કેટલું હાસું પડે છે ને જોઈ, કારણ કે લેડીઝ લોકોને તો મને એમ છે હાસું પડી જ જાય, કારણ કે શાકભાજી લેવા માર્કેટમાં જતા હોય એટલે એ લોકોને આઈડિયા હોય જ તે. હે?
લેવાનું નથી કાંઈ.
બધી વસ્તુ છે ને રોહિતભાઈ એની જગ્યા ફેરવે છે, કારણ કે પાટો બાંધ્યો હોય ને તો એ પાછી બધી જગ્યા ચેન્જ કરી નાખીએ છીએ આપણે. અને હવે મમ્મીનો વારો છે, તો મમ્મીને કેટલા હાસા પડે છે ને જોઈએ છીએ.
ટમેટું.
ટમેટું ઉઠાવો, હાલો મમ્મી. તો જો મમ્મીનું સાચું પડી ગયું. હવે આપણે બીજી વસ્તુ ઉપાડવાનું કહી. કઈ વસ્તુ?
ટાઢું હતું ને.
લસણ.
લસણ. લસણ, હા સાચું. હાલો મમ્મી, મને એમ છે લસણમાં તો બધા લોકોને એટલે ખબર પડી જતી છે.
લેડીઝ તો expert હોય.
આ એક્સપોર્ટ હોય, કારણ કે ડુંગળી ને લસણમાં બહુ ફરક પડે. હવે કઈ વસ્તુ આપણે ઉપાડવાનું કેવું? કાંદો.
મમ્મી લસણ ને કાંદા લેવા જવાના એટલે ઓળખી જ જાય.
એટલે ઓળખી જ જાય. તો જો મમ્મી એક મમ્મીના ત્રણ સાચા પડ્યા ને,
કાંદો લીસો હોય ને લસણ ની કળિયું આમાં.
કળિયું હોય એટલે મમ્મીને ખબર પડી જાય. જો આ બાજુ સોનલ આવી ગઈ છે, સોનલ શીખે છે કે સાચું પડે છે કે નહીં એમ.
હવે બે રહ્યા.
ગુવાર.
ગુવાર નથી.
જો મમ્મીને ખબર છે ગુવાર નથી, તો છે ને હવે બોર ગોતો, બોર બોર.
હું બોર.
બોર આમાં હોય ને બોર થોડો આવે, હોય ને થોડું આવે.
હે જો આ એવું અખરોટ ગોતો.
અખરોટ ગોતો, હાલો અખરોટ.
ચાલો જો મમ્મીના તો મને એવું લાગે રોહિત બધા સાચા પડશે, કારણ કે એ લોકો છે ને
હાલો
હજી એક બાકી.
માર્કેટમાં જતા હોય ને.
ટમેટું.
ટમેટો જ લીધું એક વાર.
લીધું.
બીજી વાર લ્યો ને, પણ તમને હું વાંધો?
હા, તો જો મમ્મી હવે ટમેટું ગોતે છે આની અંદર. એ તો પહેલી વાર મમ્મી ટમેટું ઠંડુ હતું ને એટલે તમને જડી ગયો.
હવે ગરમ થઈ ગયું
હા, નથી પણ.
હવે ગરમ થઈ ગયું હોય મમ્મી,
આ પણ નથી.
છે એમાં ગોતો.
ગરમ થઈ ગયું હોય,
આ તો રીંગણું,
ગરમ થઈ ગયો.
ગરમ થઈ ગયું હોય. જો મમ્મીને બધા શાકભાજીના નામ આવડશે.
આ કેરી, આ મરચું,
જો જો બધા બધા
આ લીંબુ.
ટમેટું છે,
ના ના, લીંબુ છે.
ટમેટું
આ કાંદો, ટમેટું નથી.
છે જ એમાં લે
છે જ તે.
લે તો મને હાથમાં ન આવે.
તમે ભાઈ, તમને ન ખબર હોય ને લે ગોતો હરખું.
એવું થોડું સાઈડમાંથી હાથ વહી જતો હોય તોય.
ટમેટું જ્યાં હોય ને તમારા હાથે ન પૂગતો હોય છે તો ડીશમાં જ ગોતો.
છે સોનલ,
હા.
એ તો છે જ ને.
જો તો આ રીંગણું છે.
તો જો મમ્મીની હારે છે ને આપણે ફ્રેન્ક કરી નાખ્યો છે.
આ બટેટું.
ટમેટું છે ને આપણે બહાર કાઢી લીધું હતું, પણ મમ્મી એટલા એક્સપોર્ટ હતા ને એને બધું ખબર હતી.
ટમેટું તો અહીંયા બહાર કાઢ્યું છે,
તો મમ્મીનું હવે કેટલું બાકી રહ્યું?
આ સહેલું હતું.
સહેલું હતું પણ ટમેટું આપણે કાઢી લીધું હતું,
હા, તે ફરી વાર પૂછી લ્યો.
કાંઈ નહીં.
હાલો, એક વાર પૂછી.
બરોબર. હવે લાસ્ટ એક પૂછી લે હાલ મમ્મીને, પૂછાઈ ગયું છે.
હવે બધું પૂછાઈ ગયું.
તો ચાલો હવે નેક્સ્ટ વારો છે ને મારો લઈ લઈને પછી આપણે છે ને સોનલનો. હાલો હવે આપણો વારો ફાઇનલી આવી ગયો છે ને, આપને કઈ દેખાતું નથી, કદાચ આ લોકોને નીચેથી દેખાતું હોય એટલે બધું સાચું પડ્યું હોય
હા,
ના ના,
તો.
લસણ લસણ
હે
ખોટું.
ખોટું. હું આવી ગયો છું દૂર અને આપણે સંદીપભાઈ સાથે એક પ્રેન્ક કરવાનો છે. આપણે એક પ્રેન્ક કરીશું, આપણે વસ્તુ બદલી નાખીશું અને પછી આપણે એને કહેવું કે આ અખરોટની જગ્યાએ આપણે બીજી વસ્તુ.
અખરોટ છે જ નહીં આમાં,
છે છે ગોઈત
નથી.
છે.
ડુંગળી મૂકી દીધી છે, અખરોટ મૂકી દીધું બીજું. અખરોટ નથી આની અંદર.
આપણે સંદીપભાઈ આરે પ્રેન્ક કર્યો તો પણ ખબર પડી ગઈ. આપણે અખરોટની જગ્યાએ આ વસ્તુ મૂકી હતી પથ્થર,
40 ગ્રામ.
એવું છે.
પણ ખબર પડી ગયું એને. કેરી, કેરીમાં તો માસ્ટર છે, કારણ કે કેરી બહુ ભાવે ને.
એ માસ્ટર કેરી આપને ભાવે બહુ અને આપને ખબર પડી જાય, મોટી છે ને ડીશમાં એટલે.
હા, કાંદો
કાંદો.
લસણ છે, ખોટું.
કાંદો જ છે. લસણ હોય તો એની કળી હોય. આ કાંદો જ છે.
હાલો, ખબર પડી કે પાંચે પાંચ મારું પેલું ખોટું પડ્યું હતું.
કાંઈક લસણ તમે કીધું તો ને એને કાંદો.
હા, અખરોટ.
હા.
હા, એક કાંઈક લીંબુમાં અખરોટ એવું કાંઈક હતું.
એક પેલું ખોટું થયું.
કાંઈ નહીં, એક ખોટું, ચાર થયા.
હાલો.
મમ્મીને 5 પોઈન્ટ, તારા 4 પોઈન્ટ ને મારા 4 પોઈન્ટ.
હાલો, આપણા 4 થયા, મમ્મીના 5, 4. હવે સોનલનો વારો છે.
સોનલ નો વારો.
હા,
છે ને સોનલનો વારો આવી ગયો છે ને આ ગેમમાં મને એવું છે કે બધી વસ્તુ બધાએ જોઈ લીધી છે ને એટલે બધાને તરત નામ આવડી જતા છે. તારું શું કેવું?
એ તો એમ જ હોય ને, તો ખબર પડી જાય કઈ વસ્તુ કઈ સાઈઝ.
હમણાં આપણે એમ નહીં, આપણે એમ કરવાનું હતું કે આ બધી વસ્તુ છે ને આમ પેલા આપણે લઈને આવવાની હતી ને પછી નામ બોલવાના હતા.
પણ એમાં એવું હોય કે જેને નો રમવાનું હોય ને એને લઈને આવવાનું, એટલે ઓલા લોકોને ખબર ન પડી જાય.
હા, લઈને આવવાની હતી ને એવું કરવાનું હતું. હા, તો પણ આ ગેમ રમવાની તો બહુ મજા જ આવે છે, કારણ કે અંદરથી એટલી બધી આપણને ખબર ન હોય કઈ વસ્તુનું કયું નામ બોલશે.
પણ હા,
તો જો હવે સોનલનો વારો આવી ગયો છે. દેખાય છે કાંઈ કે નથી દેખાતું?
નહીં, કાંઈ નથી દેખાતું.
કાંઈ નથી દેખાતું. તો તું કેમ ગોતી?
નહીં નહીં, એ તો આમ એટલો ખ્યાલ આવી જાય ને જ્યાં હોય એને.
તો જો અહીંયા ડીશ મૂકી દીધી છે ને હવે આપણે એને કે મરસું ગોત હાલ.
ડીશ તો લાવો.
<laughs> ડીશ જ આપણે લઈ લીધી હતી તોય ગોતતી હતી.
હા, ડીશ લાવો.
હાલો, ડીશ આપી દીધી છે ને હવે એને કહી દીધું છે આપણે મરસું ગોતવાનું. તો જો ગોતે છે ડીશની અંદર, હવે હાથમાં સાચું આવે છે કે નહીં જોઈએ છીએ.
મરચું લેવામાં છે જ નહીં.
છે જ તે છે હા રહ્યું, લ્યો, નહોતું ને
નથી. આ રહ્યો. આ બાજુ ભીંડો હતો, આ બાજુ મરચું.
એવું હતું. હવે આપણે નેક્સ્ટ વસ્તુ એને ઉપાડવાની કેવું, તો નેક્સ્ટ વસ્તુ છે ને આપણે લસણ ઉપાડવાનું છે.
લસણ.
હા,
ખોટું, કાંદો છે.
નહીં, લસણ જ.
હું ગોતો, હું ગોતો.
આ કળી વાળું રહ્યું ને,
હા, પણ તોય લસણ કાંદો જ છે.
લસણ છે.
જોયું, એને ખબર પડી ગઈ લસણ. લેડીઝ લોકોને તરત ખબર પડી જાય, આપને થોડુંક કાંદામાં લસણમાં ડિફિકલ્ટ રહે. તો હવે જો રોહિતભાઈ છે ને મસ્ત મજાની નવી ટ્વિસ્ટ લાવવાના છે, તો હું ગોતવાનું છે હવે
કાંઈ નહીં, જોયું હવે.
જોઈ એમ નહીં, નામ તો પૂછવાનું છે ને આપણે.
હા, આમાં તો હવે અખરોટ
તો કયું પૂછ્યું? અખરોટ ગોતવાનું છે.
સંદીપ પાસે અવાજ આવ્યો, એને લઈ લીધું.
<laughs> લ્યો, લઈ લીધું
આ રહ્યો.
લઈ લીધું ને.
તું ને? હે,
આવી ગયો.
લઈ લીધું પણ આવી ગયું પાછું એમ.
આવી ગયું ને? તો જો સોનલના અત્યાર લગીમાં ત્રણે ત્રણ હાચા પડી ગયા છે. તો હવે હજી બે બાકી છે, તો એક આપણે સહેલું પૂછી લઈએ લાસ્ટમાં. બટેકું. બટેકું તો તરત હાથમાં આવી ગયું. તો હવે હા, સાઈઝ વાળું તરત આવી જાય.
સાઈઝ વાળું નામ દે ને એટલે તરત ખબર પડી જાય.
મને એવું હતું નાની નાની વસ્તુ બે ત્રણ આપણે રાખી હોત ને તો સારું હતું.
એવું નથી, આમાં હું
એક હરખું હોય ને તો ન ખબર પડે, આ તો મને
હા, એક હરખું,
કરવાની જરૂર છે ખબર?
શાકભાજીમાં એક હરખું આવે જ ને.
હા, એક હરખું શાકભાજીમાં આવે ને એટલે આ ગેમમાં આપણો થોડોક પોપટ થઈ ગયો છે. બધા લોકોને બધું આવડી જ ગયું છે. તો નેક્સ્ટ ટાઈમ અમે કઈ ગેમ રમી નહીં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને આ ગેમમાં તમને કેવી મજા આવી કહેજો ને.
હજી એક સોનલ ને
હજી સોનલનું બે વસ્તુ બાકી છે કે એક બાકી છે?
એક એક
એક જ બાકી છે.
દૂધી.
દૂધી ગોતો.
હોય નહીં.
સેજ નહીં, કેમ ગોત છો?
દૂધી છે જ નહીં તો સેજ નહીં કઈ
આ તે પણ આમ ભલે ને ગોતવાની હોય ને ખાલી તઈ
સેજ નહીં તો કઈ રીતના મળે?
રીતે?
નથી આમાં ભાઈ દૂધી.
તો એક કામ કર હવે છે ને,
એવું ન હોય, ફ્રીજમાં ઓલું પડ્યું તો મૂકી દીધી હોય, કઈ નક્કી ન કહેવાય કઈ.
લ્યો આ એમ થાય ને ગુવાર
ગુવાર, ગુવાર તો નથી.
નથી, શાલીગ્રામ ગોત, શાલીગ્રામ.
નહીં,
શાલિગ્રામ
તો જો સોનલ છે ને આમાં શાલીગ્રામ ગોતે છે, ગોતવા દો ગોતવા.
40 ગ્રામ નથી આમ.
હે છે જ તે
છે હમણાં તો લાવ્યો તો નહીં હું
લાવ્યા પણ પાછું મૂક્યું નથી આમાં.
મૂક્યું એટલું જ છે.
મૂક્યું છે.
અને જો આ જો મળી ગયો સોનલ ને. આ બધી વસ્તુ એવી છે કે નાની નાની છે અને બધા લોકોને છે ને નીચે કોક એવું લાગે જો બે મારે છે, બધા લોકોને બધી વસ્તુની ખબર પડી ગઈ. તો તમને આ ગેમમાં કેવી મજા આવી ને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.
આમાં જો
નીચે કોણ મહેમાન આવ્યું છે જોઈ હું કેમ?
કેમ કરવાનું તો ખબર છે, શાકભાજી ઝાઝા હતા ને તો પેલા થોડાક થોડાક મૂકીને પછી જેનો વારો આવતો ને બબે ઉમેરતા વધારે જવાના હતા.
હા એમ કરવાનું તો એ વાત તારી હાચી છે, કારણ કે હા તો અત્યારે
એમ કરવાનું તો એમ કર્યું હોત ને. પણ આપણે એટલું બધા શાકભાજી પણ હતા જ નહીં અત્યારે.
અમારી પાસે એટલી બધી વસ્તુ નહોતી ને એટલે થોડુંક બોબડાઈ ગયું છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે લાવું છું ને ત્યારે બધી વસ્તુ એક હરખી જેવી શાકભાજી છે ને એવી લઈને આવું છું, એટલે આ લોકોને ખબર પડે છે કે નહીં જોવું. તો નેક્સ્ટ કઈ ગેમ રમવીની કોમેન્ટ બોક્સમાં કરજો કોમેન્ટ. તો ચાલો હવે રાધિકા આવી ગઈ છે ને હું તારે લાવ્યું ગેમ કેવી છે?
લાઈવ તો કે ને કોમેન્ટ કરો કઈ ગેમ રમવી એમ.
હા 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 હા.
અત્યારે ગેમ કહું છું, આ પંખા રહે ને ચુંદડી લગાડી દેવાની, બધાને ચીપટા આપી દેવાના અને પંખો થોડોક આમ ફાસ્ટ ફેરવવાનો, બસ કોણ આમ ચીપટા લગાડીએ કે છે.
પંખો વાળવાનો નથી, અમારે રાખવાનો છે, ઉનાળો હાલે છે, વળી ગયો હોય તો.
તો એમાં કઈ વળી ન જાય કઈ ક્યાં તો નવા લઈ લેજો, એમાં શું છે વળી જાય.
આ લોકો પંખા વાળવાના ધંધા કરવા આવ્યા છે. અમે અત્યાર લગી મેં ગેમ રમતા બહુ મસ્ત હતી. તારે રમવી છે?
શું હતી
કાંઈ યાર એને જ નથી ખબર ને હું શાકભાજી છે.
એક તપેલી હતી, આ તને નથી ખબર, હાલ તું બેહી જા. એક તપેલી બધી શાકભાજી નાખી હતી ને એમાં ગેસ્ટ કરવાનું હતું કે કઈ વસ્તુ છે. મોટ આંખે બંધ હોય.
કે આંખે બંધ રાખ્યું હોય ખબર પડી જ જાય ને એમાં.
હા તો હાલો આપણે રાધિકાને હવે એક ગેમ રમાડી દઈ.
હા પણ એટલે ખબર પડી
તો મમ્મી લેતા હો આપણી વસ્તુ પાછી. હાલો હતી નહીં એવી, કારણ કે આને પટ્ટો બાંધ્યો, આને ડીશ નો જ જોઈ, અમે બધાએ તો જોયેલી હતી, એટલે હવે આપને ખબર પડે
એને ખબર નથી પડે. બે જણ પટ્ટો પેલા બાંધી દો.
હા તો વાંધો નહીં, હાલો
કે કઈ રાધિકા કેટલું 5 વસ્તુ આપણે પૂછ્યું અને 5 માંથી કઈ કઈ વસ્તુ હાસી પડે છે. કારણ કે રાધિકા શાકભાજી ઓછી લેવા જાશો ને તું, હા એટલે તને એટલી બધી ખબર નહીં પડે.
ઓછી લેવા જાવ.
તો ચાલો હવે ગેમ. ઓય મમ્મી ઘડીક તું આમ લઈ જા ને, બાંધવા જો પેલા.
માથે
રાધિકા છે ને ભગવાનને પ્રાર્થના કરવા મળી છે કે હે ભગવાન પ્લીઝ આવડી જાય ને એવું બધું.
નકર કોક કે શાકભાજી ઓળખતા નથી આવડતા.
તો હવે છે ને મજા આવવાની છે, કારણ કે રાધિકાએ કોઈ વસ્તુ જોઈ નથી.
ગુવાર ગુવાર
ગુવાર
હું ગુવાર પણ
ગુવાર કોઈ દેશમાં.
ડીશમાં ગોત એમ.
ઠીક
તો જો રાધિકામાં છે ને ગુવાર ગોતે
ગોતવાનો એમ.
એમ નહીં ગોતવા, મને જે ખબર હોય કહી દો ન હાલે.
છે. નહીં એમ નો હાલે ને, ગોતવાનો.
ગોતવાનો એમ
હા તો જો રાધિકાની અંદર છે ને ગુવાર ગોતે છે. હાલો મમ્મી, જો મમ્મી છે ને ઓલવેઝ રાધિકાના સપોર્ટમાં જ હોય.
નથી લાગતો.
મમ્મી તમે બોલતા નહીં ઘડીક કઈ, હવે
પણ એમ નહીં, પણ નાખેલી વસ્તુ બોલો ને પણ.
નો નાખ્યું હોય થોડું પૂછવાનું.
એવું કઈ ન હોય, અમે ફ્રેન્ક કરતા હતા તારી યાર.
હા હાલ વાંધો
લે
ભીંડો
નથી. ભીંડો તો હતો હાથમાં આવ્યો હતો, આ રહ્યો
ભીંડો, હા તો ગોત. આ જો એક રાધિકાનું સાચું પડી ગયું છે.
હાલો એક
હવે બીજી વસ્તુ.
લસણ
હા
લસણ.
આ તો ડુંગળી છે.
એવું છે કઈ
આ રહ્યું લસણ.
ખોટું.
ખોટું, અખરોટ છે.
અખરોટ છે, અખરોટ, અખરોટ છે, અખરોટ, અખરોટ છે.
તો ચાલો હવે લસણમાં તો રાધિકાનું હજી એક જ હાસું પડ્યું છે, બે પૂછ્યા એમાંથી.
ચાલ,
હવે આપણે છે ને એને ત્રીજું પૂછવી છે.
કેળું.
કેળું લગભગ હતું ને એવું લાગ્યું તો એ જોઈ જાઉં હું.
તો જો બધા છે ને સાનુમના થઈ ગયા છે, ખબર ન પડે ને એટલે.
આમાં કેળું છે જ નહીં.
હાલો ભાઈ, એ વાત હાચી. તો હવે આપણે હા
બટાકું.
હા, બટેકું છે.
દબાવી દબાવી ન હોય, ખાલી આ શાકભાજી વાળાનું શાક બગડી જાય.
લે, તો મહેસૂસ તો કરવું પડે ને હું છે એમ.
તમે શાક લેવા જાઓ ને દબ્બો છો બધું પોસું છે કે નહીં એમ.
કઈ એમ નથી કઈ બગડી ન જાય કઈ.
તો હવે આપણે છે
ને કઈ ગેસ કરવા જતા.
લાસ્ટ પૂછવી.
ને આ લાસ્ટ પૂછવી,
બટાકું.
બટેકું જાય છે કેટલે?
હવે તો બીજી વાર ગોતી ખબર પડે ને, તે ઓલી તો દબાવી દબાવીને કર્યું તો આ ખબર પડે ને.
ફરીથી અમારે ગોતાવું છે એટલે. હા, તો જો રાધિકા છે ને આની અંદર બટેકું ગોતે છે, તો જોઈ છી બટેકું મળે છે.
અહીંથી જોતી હોય એવું લાગે
નથી જોતી ભાઈ, નથી આમાં બટેકું
હા, દેખાતું નથી ને
સેજ.
નથી, પણ જો બધું કાઢીને બતાવું, એટલે બધું કાઢીને બતાવું.
તો તને કેમ ખબર નથી એમ?
આ કેરી, આ કેરી બરોબર.
આ છે જ ત્યાં. હા, આ કેરી બરોબર,
પછી આ રીંગણું, રીંગણું છે, હવે હું ટમેટું.
ટમેટું તો જો આને દેખાતું હોય ને એવું લાગે છે.
પછી આ બટેકું એ આવ્યું છે, મૂક્યું છે હમણાં આટલે.
તો નહોતું ને ક્યાંથી આવ્યું?
આ લીંબુ, લીંબુ છે.
અખરોટ છે, હું ઈમી
હવે અખરોટ હવે આમ મજબૂત હોય.
એવું છે.
પછી આ જો અખરોટ, અવાજ આવો એનો.
હા,
આ ડુંગળી,
હું ડુંગળી લસણ છે.
ડુંગળી છે. આ છે લસણ. જો લસણમાં આમ આમ થાય અને ડુંગળીમાં એમ ન થાય.
હા, એવું છે.
આ મરચું,
હા,
ટમેટું, ભીંડો, પૂરું.
તો જો બધી વસ્તુના નામ બધા લોકોને આવડી જાય એવું કેમ થયું ના ગેમમાં એ કઈ ખબર ન પડી. એવું કેમ થયું?
ખબર પડી જાય ને, પણ એટલે સિમ્પલ.
હે,
આ શાકભાજી બધા સિમ્પલ છે, રોજ વાપરતા હોય.
આકાર ઉપરથી ખબર પડી.
એવું છે. તો આપણે નવું લાવવું જોઈએ. કીવી છે, ડ્રેગન ફ્રૂટ છે, એવું બધી કાંઈક વસ્તુ હવે આપણે લઈને આવશું
હા, નવું હોય ને
તો એનું
ને તો ન ખબર પડે.
શાકભાજી જોઈ.
દાડમ છે, એવું બધી વસ્તુ હોત ને તો આઈડિયા આવી જાત. આ શાકભાજી લીધી ને એટલે આઈડિયા ન આવ્યો. જો ફ્રૂટ હોત ને તો આઈડિયા આવી જાત. ચાલો હવે જોઈએ છીએ. વાગી ગયા છે 8 અને જમવા માટે આપણે ઘરે આવ્યા છીએ. તો જમવામાં બનાવ્યા છે બટેકા પૌવા, છાશ અને લીલા મરચા બપોરના. ના બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા બટેકા ખાવા. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છીએ. એની પહેલા બે વ્લોગ જોયા હોય, ચારધામની યાત્રા છે. તમને ચારધામની યાત્રા છે ને 9 દિવસમાં જ્યાં જ્યાં અમે ગયા હતા ને ગયા વર્ષે એ બધી યાત્રાનું તમને ટૂર કરાવી દેવું. કારણ કે જેટલા નવા સબસ્ક્રાઈબર આવ્યા છે ને એને જૂના વિડીયો હજી લગી કેટલા લોકોએ નથી જોયા. તો જૂના વિડીયો હિન્દીમાં બનાવતા હતા ને બહુ મસ્ત બનાવતા હતા અને ફૂલ કોમેડીવાળા હતા. તો એ જોઈ આવજો, ન જોયા હોય તો. એની સાથે આજનો વ્લોગ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.